એક વસ્તુની અંકિત કિંમત રૂપિયા 2500 છે. જો 30% ડિસ્કાઉન્ટ આપવામાં આવે તો વસ્તુની વેચાણ કિંમત કેટલી થશે? તો પહેલાં આપણે ગોતી લેવાના જે આપ્યા છે 2500 એના 30%. તો 2500ના 30%. તો 2500ના 30% ગોતવા માટે 2500ના એટલે ગુણાકાર 30, ટકા કાઢવા માટે છેદમાં 100, 0 0 ગયા, 25 તેરી 75, એટલે 750 રૂપિયા શું આપવાનું છે? ડિસ્કાઉન્ટ. તો વેચાણ કિંમત કેટલી થઈ જશે? એટલે કે 2500 રૂપિયા હતા, એમાંથી આપણે 775 રૂપિયા ડિસ્કાઉન્ટ આપ્યું, તો કેટલા આવશે? 1750 રૂપિયા. હવે જો આ તો થોડીક થઈ ગઈ લાંબી રીત. હવે આપણે શોર્ટમાં પતાવવું હોય તો જેટલા ટકા ડિસ્કાઉન્ટ આપ્યા હોય એને 100માંથી બાદ કરી દેવાના. તો કેટલા થાય? તો કે 100 માઇનસ 30, તો કેટલા ટકા આવશે? તો કે 70%. હવે આ જે જવાબ આવ્યો એને સીધા 2500ના ટકા કાઢી લો, એટલે 2500ના 70%, ટકા કાઢવા છેદમાં 100, 2 0 ગયા, 25 સત્તા 175 અને પાછળ 1 0. જો તો બંનેનો જવાબ સરખો જ આવે છે. તો આપણો જવાબ કયો થશે? 1750 રૂપિયા, ઓપ્શન નંબર 3.